દેશની અંદર જ્યારે આ લોકશાહી સરમુખત્યારશાહીમાં પલટાઈ જતી હોય તો ગરીબ મધ્યમ વર્ગના મસીહા રાહુલજી, કે જે ત્યાગ અને બલિદાનના પરિવારમાંથી આવતા એ રાહુલજીએ જ્યારે ગુજરાતમાંથી જે સડો ઉત્પન્ન થયો છે એ સડો દૂર કરવા માટે આજે જે સુજન સંગઠન અભિયાન અંતર્ગત વડોદરા એરપોર્ટ પરથી પસાર થયા અને એમણે સ્થાનિક કાર્યકરોની મુલાકાત લીધી. આજે તમે જોશો કે કાર્યક્રમની અંદર ગુજરાતના તમામ જિલ્લાઓના નિમાયેલા પ્રમુખોને જે જવાબદારી સોંપી છે અને જવાબદારીની સાથે જે પાવર સોંપ્યો છે, આજે પ્રમુખને જે ઓવરપાસ કરનાર લોકો હતા, જે ભૂતકાળની અંદર ગેરરીતિઓ રચાતી હતી, પોતાના મન માનીતા લોકોને જે રીતના પ્રોત્સાહન મળતું હતું અને જે કાર્યકરો હતા એ વેરવિખેર થતા હતા, પણ રાહુલજીએ આ બાબતમાં સાચી તપાસ કરીને આજે પ્રમુખોને જે જવાબદારી આપી છે, આજે સમગ્ર ગુજરાતની અંદર એક આનંદની લહેર ઉભરાઈ આવી છે અને કાર્યક્રમમાં ઉત્સાહ આવી રહ્યો છે. આજે રાહુલજીએ જે પ્રદેશ પ્રમુખ બદલ્યા હોય, ત્યારબાદ દરેક તમામ જિલ્લાઓમાં પ્રમુખો બદલ્યા હોય અને રાહુલજી બૂથ લેવલ સુધી પણ ધ્યાન આપશે એવો એમનો મક્કમ નિર્ધાર છે. આ દેશની અંદરથી ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર જે આચરાયો છે એને નાશ કરવા માટે રાહુલજીએ જે બીડું ઉઠાવ્યું છે, સમગ્ર કોંગ્રેસ કાર્યકરો સમરી આને સામાજિક આજે તમે જોશો તો વડોદરા એરપોર્ટ પર મોટી મોટી સંખ્યામાં એમનું સ્વાગત કરતા લોકો આનંદ ઉમળકાથી ઉભેલા હતા. રાહુલજી ફક્ત અહીંયાથી પસાર થવાના હતા અને જો આટલા કાર્યકરો ઊભા હોય તો આ દેશની અંદર જ્યારે રાહુલજીને જો સુકાન આપવામાં આવશે અને એ નિર્ણય પ્રજાનો પણ હશે અને પ્રજા પણ આજે આ ત્રીસ વર્ષથી ગુજરાતમાં ત્રાસેલી છે અને છેલ્લા દસ વર્ષથી ભારતની ટોચ પર બેઠેલા કેટલાક લોકોની ગેરરીતિઓ, ભ્રષ્ટાચાર, ગરીબ મધ્યમ વર્ગનું હનન, રોજગાર હોય, શિક્ષણ હોય, તમામ ક્ષેત્રે જે અત્યાચાર ચાલી રહ્યો છે એનો મક્કમ અવાજ રાહુલ ગાંધી છે. આ દેશનું નેતૃત્વ એમના હાથમાં આવશે તે દિવસ દિશા ચોક્કસ બદલાશે. એ અભિગમ સાથે આજે રાહુલજી વડોદરા ખાતે એરપોર્ટથી પસાર થયા છે. આણંદમાં એમણે પ્રમુખોને જે કંઈક સલાહ સૂચન આપી છે, દૂધ મંડળીઓના જે ભોગ બનેલા લોકો છે કે જેણે લાખો રૂપિયાનું કૌભાંડ, કરોડો રૂપિયાનું કૌભાંડ મંડળીઓ દ્વારા થયેલું છે, એના ભોગ બનેલા લોકોની પણ મુલાકાત લીધી છે. રાહુલજી પાયા સુધી પહોંચવાની પ્રયત્નમાં છે અને તમામ કાર્યકરો, તમામ આગેવાનો રાહુલજીની સાથે છે. મહેશ સોલંકી, ચેરમેન, અનુસૂચિત જાતિ, વડોદરા શહેર કોંગ્રેસ.